દિયોદર શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. દિયોદર તાલુકાના દલિત સમાજમાં અગ્રણીઓ અને કાર્યકરો લોકો મોટી સંખ્યામાં જોડાયા. દિયોદરના રાજમાર્ગો પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રેલીની ઠેર ઠેર લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. રામદેવપીર મંદિરે હોલ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર સામે દીપ પ્રગટાવી, ફૂલહાર, ફૂલ અર્પણ કરી ઉજવણી કરાઈ. કેન્દ્ર સરકાર દ્વારા 14મી એપ્રિલ સેન્ટ્રલ હોલિડે જાહેર કરતા સરકારનો માન્યો આભાર દિયોદર દલિત સમાજ.
સાથીઓ, જય ભીમ. દિયોદર બાબા સાહેબ ઉજવણી સમિતિ, જય ભીમ એકતા મંડળ દિયોદર, જય ભીમ ક્રેડિટ સોસાયટી દિયોદર, જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દિયોદર અને શિક્ષણ જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટના બેનર સાથે જ્યારે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, બોધિસત્વ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો 134મો જન્મ મહોત્સવની ઉજવણી દિયોદરના રાજમાર્ગો ઉપર ધામધૂમથી ઉજવણી થઈ. દિયોદર રામદેવપીરના મંદિરની અંદર જ્યારે સભાનું આયોજન કર્યું અને દિયોદરના બહુજન સમાજે ખૂબ હર્ષોલ્લાસથી અમને સાથ સહકાર આપ્યો અને આગામી 14મી એપ્રિલની ઉજવણી બાબા સાહેબના સ્ટેચ્યુ સાથે થવી જોઈએ, આ માટે બહુજન સમાજને અમે માયાળુ વિનંતી કરીએ કે અમને સાથ સહકાર આપે. અને ખાસ કરીને હું સરકારનો આભાર માનીશ કે આ વખતે સરકારે બાબા સાહેબના સમતા, સમાનતા, બંધુતા અને સ્વતંત્રતાના સિદ્ધાંતને સિદ્ધ કરવા માટે, બાબા સાહેબને યાદ કરવા માટે, બાબા સાહેબનું સન્માન કરવા માટે, બહુમાન કરવા માટે જ્યારે 14મી એપ્રિલને રાષ્ટ્રીય હોલિડે તરીકે, રાષ્ટ્રીય નેશનલ તહેવાર તરીકે જાહેર કરી અને બાબા સાહેબને સન્માન આપ્યું છે, એ માટે સરકારનો ખૂબ ખૂબ આભાર, સરકારના પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર માન્યો છે, પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો છે, ખાસ કરીને કિશોરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો છે. અને સમાજના બહોળી સંખ્યામાં યુવાન મિત્રો, વડીલો, બહેનો જોડાયા, અધર કાસ્ટના બહુજન સમાજના જે ઉદારમતવાદી લોકો છે એ પણ જોડાયા અને બાબા સાહેબને સન્માન આપ્યું છે. ભલે સાથીઓ, આવતી ઉજવણીની શરૂઆત આપણે બાબા સાહેબના સ્ટેચ્યુથી કરીશું. એ સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન.